બિહાર વિધાનસભા ચૂંટણી એનડીએની ભવ્ય જીત થતા શહેરા ભાજપ કાર્યાલય ખાતે ખુશી મનાવી. બિહાર વિધાનસભા ચૂંટણી એનડીએની ભવ્ય જીત થતા શહેરા ભાજપ કાર્યાલય ખાતે ખુશી મનાવી. શહેરા ગોધરા હાઈવે પર આવેલા ભાજપ કાર્યાલય ખાતે ફટાકડા ફોડી ખુશી મનાવી. ભાજપના હોદ્દેદાર અને કાર્યકરોએ ભાજપ કાર્યાલય ખાતે ભેગા થઈ બિહાર વિધાનસભાની ચૂંટણીમાં એનડીએની ભવ્ય જીત થતા એકબીજાને મીઠાઈ ખવડાવી મોં મીઠું કરાવ્યું છે. શહેરા તાલુકા ભાજપ પ્રમુખ અને જિલ્લા ભાજપ પ્રમુખની ઉપસ્થિતિમાં ઉજવણી કરવામાં આવી.
રોજ બિહાર સભામાં બિહાર વિધાનસભાની ચૂંટણીના પરિણામ જાહેર થયા. એમાં અત્યારે મળતા સમાચાર મુજબ એનડીએની બસો ને આઠ સીટો પર સૌથી આગળ છે અને જ્વલંત વિજય, ત્યાં ટૂંકમાં એનડીએની સરકાર બને છે. એના સંદર્ભે આજરોજ શહેરા તાલુકા ભારતીય જનતા પાર્ટીના કાર્યાલય ખાતે વિજય ઉત્સવની ફટાકડા ફોડી સૌ કાર્યકર્તાઓ ભેગા થઈ અને એનડીએની જીત બદલ ખૂબ ખૂબ નરેન્દ્ર modi, દેશના યશસ્વી વડાપ્રધાન, આદરણીય આપણા રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા સાહેબ, અમિતભાઈ શાહ સાહેબ, સર્વેને ખૂબ ખૂબ અભિનંદન આજ રોજ શહેરા તાલુકા ભારતીય જનતા પાર્ટી તરફથી આપવામાં આવ્યું.
ઇકબાલ લડબડનો report, S nine news, Panchmahal.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.